જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે પેટીસ. આ પેટીસ તમે ક્યારે પણ બનાવી પણ ન હોય ને ખાધી પણ ન હોય તેટલી મસ્ત અને ખાવામાં પણ એટલી ટેસ્ટી. અને આપણે આ પેટીસ આપણે કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. આપણે હમણાં આઠમ આવે છે, આપણે ગોકુલ અષ્ટમી, તે દિવસે પણ ખાઈ શકીએ એટલી મસ્ત આપણે આ પેટીસ બનાવીશું. આપણે પેટીસ બનાવવા માટે મેં ત્રણ બટેટા લઈ લીધા છે બાફીને. આપણે બાફીને પહેલાં પાણીમાં રહેવા દેવાના નથી, બફાઈ જાય એટલે ફટાફટ કાઢીને આપણે ઠંડા કરવાના છે, તો જ આપણી પેટીસ મસ્ત બનશે. આપણે બટેટા લીધા છે ત્રણ મોટા, અને આપણે બટેટાની કાતરી લીધી છે. જો તમારી પાસે બટેટાની ચિપ્સ હોય તે પણ લઈ શકો છો. આપણે યુનિક રીતના બનાવવાની છે એટલે મેં આ કાતરી લીધી છે. આપણે સિંગોડાનો લોટ લીધો છે. આપણે ગાય છાપ આવે તે સિંગોડાનો લોટ, અધ કચરો આપણે માંડવીનો ભૂકો કરી લીધો છે દાણા શેકીને. તમે સિંગ દાણા પણ નાખી શકો છો, આપણે ખારી સિંગ હોય તે. અને આપણે એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ તીખા મરચાંની પેસ્ટ લીધી છે, કાળી દ્રાક્ષ લીધી છે અને પંદર થી સોળ આપણે કાજુના કટકા કરી લીધા છે, ધાણા ભાજી લીધા છે. અને આપણે છીણ આવે છે ટોપરાનું તે લેવાનું છે. આપણે બારીક આવે તે નથી લેવાનું, આ રીતના આવે તે લેવાનું છે. હવે આપણે બટેટાને ચૂંદો કરી લઈશું. ત્યારબાદ આપણે આ ચિપ્સ છે તેને ક્રશ કરવાની છે. પહેલા આપણે ક્રશ કરી લેશું એક મિક્સર જારમાં. આપણે ક્રશ કરી લીધી છે. આ રીતના આપણે એકદમ ફાઇન નથી દળવાનું, આપણે બારીક દળવાનું છે. આપણે એકદમ ફાઇન કરીશું તો આપણે પેટીસ એકદમ મસ્ત નહીં બને. આ રીતના આપણે પેટીસ બનાવવાનું છે. આનું આપણે કોટિંગ કરવાનું છે. હું આગળ તમને બતાવીશ, મારો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો એટલે તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવાની છે. આપણે આ દળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે આ બટેકા મેશ કરી લેવાના છે. એક પણ આપણે લમ્સ નથી રહેવા દેવાનો, એટલે એકદમ મસ્ત આપણે પેટીસ બને. આ રીતના આપણે બધાને આપણે ક્રશ કરી લેશું. આપણે બટેટું મસ્ત બની ગયું છે. હવે આપણે હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે મેં અડધો કપ માંડવીના સિંગદાણા આપણે શેકીને છાલ ઉતારીને બનાવી લીધા છે. આપણે અડધો કપ ટોપરું છે છીણેલું, ધાણા ભાજી, કાજુ. જો તમારે કાજુ ન નાખવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. કાળી દ્રાક્ષ, અડધી ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, આપણે ખાટી મીઠી બનાવવાની છે એટલે એક ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો. પેલા બધું સરસ મિક્સ કરી લેશું આપણે. એકદમ સરસ મિક્સ કરવાનું છે. આ સ્ટફિંગ એકદમ સરસ મસ્ત બનશે અને ખાવાની પણ મજા આવશે, એટલી મસ્ત પેટીસ બનશે. તેનો જો મિત્રો કેટલો લુક મસ્ત આવે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત આપણે સ્ટફિંગ બન્યું છે, એકદમ સરસ. હવે તેમાં બાઇડિંગ લાવવા માટે આપણે બટેકુના ઉમેરીશું. આપણે દોઢ બટેકાનો આપણે ચૂંદો લીધો છે. આ રીતના આપણે બાઇડિંગ મસ્ત આવે એટલા માટે આપણે બટેકું નાખવું પડે છે, એટલે એકદમ સરસ આપણે સ્ટફિંગ બને. આ સ્ટફિંગ એકદમ સરસ બનાવશું તો જ આપણી પેટીસ મસ્ત બનશે, નહીતર આપણે પેટીસ સ્ટફિંગ ઉપર જ આપણે આધાર છે. આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દેશું. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ સ્ટફિંગ થઈ ગયું છે. હવે તેના આપણે બોલ્સ વારી લેશું. આ રીતના આપણે બોલ્સ વારેલા હશે તો એકદમ સરસ આપણે પેટીસ બનાવવાની પણ મજા આવશે. આ રીતના આપણે એકદમ સરસ બોલ્સ વાર લેવાના છે. આપણે દ્રાક્ષ છે તો થોડું ઓલ થશે, પણ આ રીતના આપણે બાઇડિંગ કરશું એટલે એકદમ મસ્ત થઈ જશે. આ રીતના આપણે બધા બોલ્સ વાર લેશું. બધા બોલ વાર લેશું આપણે. આપણે બધા બોલ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે બટેકું લીધું છે, તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. આપણે માપે નાખવાનું છે, બાફી નિમક નાખીને બાફા છે. આપણે વ્રતનું આપણે ઉપવાસ માટે છે એટલે આપણે સિંધાલું નાખીશું અને બે ચમચી જેવો આપણે સિંગોડાનો લોટ નાખીશું, વધારે આપણે નથી નાખવાનો, એટલે સરસ મસ્ત બની જાય. આ રીતના પેલા મિક્સ કરી લેવાનું છે બધું. એકદમ મસ્ત આપણે મિક્સ કરવાનું છે એટલે આપણે ફૂટે નહીં. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે અમારે પેટીસ બનાવીએ ફૂટી જાય છે, પણ આ રીતના બનાવશો જરા પણ નહીં ફૂટે. આપણે આ રીતના ગોળ તૈયાર કરવાનો છે. એકદમ મસ્ત આપણે તૈયાર થઈ ગયો છે. હવે આપણે પેટીસ બનાવીશું. હવે આ રીતના આપણે થોડો થોડો આપણે લોટ લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ, આ રીતના આપણે એકદમ સ્મૂથ રાખવાનો છે, એકદમ સરસ. આપણે આ રીતના ગોળ રાઉન્ડમાં આપણે થેપલી ટૂંકમાં કહીએ આ રીતના આપણે બનાવી લેવાની છે, એકદમ સરસ મસ્ત મજાની. ત્યારબાદ આપણે જે બોલ બનાવ્યા છે તેમાં આપણે રાખી દેવાના છે. આ રીતના આપણે કવર કરી દેવાનું છે.
એકદમ મસ્ત અને એકદમ સરસ આ રીતના આપણે રાઉન્ડ શેપમાં બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે પેટીસ તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે આમાં ઉમેરી દેવાની છે અને આ રીતના આપણે કોટ કરી લેવાની છે. એકદમ તમને થતું હશે કે આપણે આ બળી જશે, પણ જરા પણ નહીં બળે ને એકદમ ક્રિસ્પી રહેશે. આપણે સિંગોડા લોટમાં આ રીતના બનાવીએ છીએ તો થોડોક ટાઈમ પડી રહે તો આપણે પોચી પડી જાય છે, તેલ ચડેલું હોય તેવી થાય છે. પણ આ આ રીતના કરશું એટલે આપણે જરા પણ તેલ પણ નહીં ચડે અને મસ્ત આવીને આવી રહેશે. આ રીતના આપણે બધા બોલ્સ વાર લેવાના છે. આપણે બધી પેટીસ તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. હવે આપણે તળી લેશું. આપણે મસ્ત તેલ આવી ગયું છે. આપણે ધુવાડા આવે એવું તેલ નીકળવા દેવાનું છે. ત્યારબાદ આપણે આ પેટીસ બનાવી છે તે ઉમેરી દેશું. આપણે તેલ ફાસ્ટ આવવા દેવાનું છે અને ફૂલ ગેસે જ આપણે તળવાની છે, નહીતર તેલ ચડી જશે. એટલે આપણે આ રીતના આપણે જેટલી સમય તેટલી નાખી દેશું. એકદમ મસ્ત અને એકદમ સરસ આપણે તળાઈને તૈયાર થઈ જશે. હવે આપણે આને અડવાનું નથી. આપણે એમ લાગે કે ઉપર આવવા માંડી છે ત્યારે જ આપણે અડવાનું છે, ત્યાં સુધી આપણે અડવાનું નથી. આ રીતના આપણે ચડવા દેશું. આપણે આ રીતના હલાવવાનું છે તેલ, બાકી આપણે પેટીસને જરા પણ અડવાની નથી. આ રીતના આપણે તેલ હલાવીશું એટલે એકદમ મસ્ત આપણે થઈ જશે. આપણે ઉપર આવવા માંડી, તમે જોઈ શકો છો. આપણે આ રીતના હવે ફેરવીશું એટલે ફરતી બાજુ આપણે મસ્ત ચડી. એ બધી પેટીસ તરીને તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની, અને સાથે આપણે મસાલાવાળું દહીં બનાવ્યું છે. એકદમ મસ્ત દહીં સાથે અથવા લીલી ચટણી સાથે આપણે ખાવાની મજા આવી જાય છે અને એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો, ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. આ રીતના આપણે ખાવાની પણ મજા આવે એટલી મસ્ત આપણે પેટીસ તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ. જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.